દલિત સમાજના થી વધારે આગેવાનો જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદન અઢાર તારીખના રોજ જલાશય રિસોર્ટના માલિક મયંક શર્મા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી જેમાં આજે નવ દિવસ થયા બાદ પણ પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી સાથે આરોપીની ધરપકડ હજુ સુધી થઈ નથી દલિત સમાજના તમામ આગેવાનો ડીએસપી કચેરી રજૂઆત કરી જિલ્લા કલેક્ટર કચેરીમાં અધિક કલેક્ટર જે બી દેસાઈને આવેદન આપી રજૂઆત કરી અમારી માંગે પૂરી કરુણા સૂત્રોચ્ચાર કરી મયંક શર્માની ધરપકડ થાય તેમજ કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી આ માંગણી નહીં સંતોષાય તો સમસ્ત દલિત સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી મારું નામ સુનિલ ઉર્ફે સન્ની સોનારા અઢાર તારીખે એક ઘટના જે થઈ હતી એમાં ઓગણીસ તારીખે એફઆર ગુનો દાખલ થયો છે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર આજે નવમો દિવસ છે નવ દિવસ

એને એક ધંધાકીય બાબતમાં એક મયંક શર્મા નામના વ્યક્તિ સાથે વાતચીત કરવા ઉપયોગ તારા માટે કરીશ એટલે અહીંથી જતો રહે ચૂપ નહીં તો ધ્યાનથી મારી નાખીશ આવી મારી નાખવાની ધમકી પણ આપી છે એટલા માટે અઢાર તારીખે અમે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા ગયા હતા પણ સંજોગો સાત ઓગણીસ તારીખે આ ફરિયાદનો ગુનો દાખલ કર્યો નડિયાદ ટાઉનમાં ત્યાર પછી ભારતીય બંધારણના નેજા હેઠળ જે ગુનો દાખલ થયો છે એ પ્રમાણે કામ થઈ રહ્યું નથી અને આરોપીને ચોવીસ કલાકમાં પકડવો જોઈએ એ પણ પકડ્યો નથી આરોપી જાહેરમાં નડિયાદ અને નડિયાદ તાલુકાની વિસ્તારની અંદર ફરી રહ્યો છે તેમ છતાં પણ પોલીસે એને પકડી શકતી નથી એટલે

જે પણ જોગવાઈઓ લાગુ પડતી હોય એ પ્રમાણે એને વર્તવું જોઈએ સહસરમ રાખ્યા વગર સંબંધો સાચ્યા વગર આરોપીને પકડીને સાચા અર્થમાં અમને ન્યાય મળે એવું થવું જોઈએ જો એવું ના થયું તો અમારા સમાજ અમારી સાથે છે અને સમાજ કેસે રીતે અમે આગળનો કાર્યક્રમ નક્કી કરીશું જરૂર પડશે ઉપસ્વર વસન થશે તો ઉપસ્વર પણ બેસીશું મારું નામ ડાયાભાઈ આસાભાઈ વાલા મંજીપુરામાં રહીએ છીએ અમારા વિસ્તારના રહીશને અહીંના એક વેપારીએ એને એટલી બારી નાખવાની ધમકી આપી છે અપમાનિત કર્યો છે અને એના હક વિરોધી કૃત્ય કર્યું છે અને એના માટે એટ્રોસિટીનો એક કેસ થયો છે બારી નાખવાની ધમકી આપી છે એનો આખું કુટુંબ પરિવાર છે તે આજે ભાઈમાં છે તો એ એના ન્યાય માટે સરકારે એટ્રોસિટી ની અંદર જે જોગવાઈઓ કરી છે એ મુજબ ચોવીસ કલાકમાં ધરપકડ કરવી જોઈએ એ કયા કારણસર થતી નહીં એ અમારો સમાજ ચિંતામાં છે ને કદાચ ન કરે નારા સમાજને મોટું નુકસાન થાય એવી ભીતિ હાથે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યો છે તાત્કાલિક ધરપકડ થાય ને ધરપકડ નહીં થાય તો અમારો સમાજ જે કહેશે એ પ્રમાણે અમે આગળના પગલાં ભરીશું કદાચ જરૂર પડે છે તો ધરણા કરીશું સરકારમાં રજૂઆત કરીશું અને ન્યાય મેળવવા માટે એના પ્રયત્નો કર્યો